તો આ તરફ પત્નીથી છુટકારો મેળવવા માટે પિતાએ જ 3 વર્ષના પુત્રની કેનાલમાં ફેંકીને હત્યા કરી દીધી છે. દિવસ પછી માસૂમ બાળકની લાશ મળી આવી હતી. આ કિસ્સો પાટણ જિલ્લાનો છે. પાટણ જિલ્લાના ધાયણોજ ગામના નરાધમ પિતાએ પોતાની પત્ની સાથે મનમેળ ન આવતા પોતાના 3 વર્ષના પુત્રને કેનાલમાં ફેંકી દીધો હતો. 3 દિવસ બાદ પુત્રની લાશ થરાદના રડકા ગામ પાસેથી મળી આવી હતી અને આ અંગે પત્નીએ હત્યારા પતિ સામે થરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે એક નાનકડા બાળકને આ રીતે એના પિતાએ જે છે તે મારી નાખ્યું હતું. કાંકરેજ તાલુકાના નેકોઈ ગામના ભગવતીબેન ઉર્ફે ભગીબેન તળજાભાઈ રબારીના લગ્ન સામાજિક રીતિ રિવાજ મુજબ પાટણ જિલ્લાના જ ધાયણોજ ગામના શૈલેષ કરમશી રબારી સાથે થયા હતા. 28 સપ્ટેમ્બર 2023ના રોજ શૈલેષ રબારીને કોઈ ગામે તેમની પત્ની અને પુત્રને લેવા માટે આવ્યા હતા અને તેમના બાઇક ઉપર ધાયણોજ જવા નીકળ્યા હતા. તે સમયે રસ્તામાં પત્નીને કહ્યું કે તું શાકભાજી લઈ લે, હું મોબાઈલ સરખો કરાવીને આવું છું. તેવું કહીને 3 વર્ષના માસૂમ બાળકને બેસાડીને લઈ જઈ રહ્યા હતા અને કેનાલમાં હત્યા કરી દીધી હતી. તેનો મૃતદેહ 3 દિવસ પછી રવિવારે થરાદના રડકા ગામની નર્મદા કેનાલમાંથી મળી આવ્યો હતો, જે મૃતદેહને થરાદની હોસ્પિટલમાં પીએમ અર્થે હાલ તો ખસેડવામાં આવ્યો છે.
તારીખ 28/9/2023ના રોજ થરા પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદી છે ભગવતીબેન તળજાભાઈ ચેરાભાઈ રબારી, કે જે પોતાએ નેકોઈ ગામના વતની છે, એ ફરિયાદી હકીકત આપેલી કે પોતાના મેરેજ 7 વર્ષ પહેલા આ કામના જે આરોપી છે અને તે પોતે એમના પતિ પણ છે શૈલેષભાઈ રબારી, ધાયણોજના વતની છે, પાટણ જિલ્લાના, એમની સાથે થયેલા હતા અને બંને વચ્ચે 7 વર્ષ દરમિયાન મનમેળ ના હોય અને એના પતિ એ પસંદ કરતા ના હોય, એ ઘરે આવતા જતા હતા અને એ પોતે ત્યારે પિયરમાં રહેતા હતા.
એંગી જે બાઇક હોય ને ત્યાં લઈ જવાનું. બાઇક.
તો તારીખ 28/9/2023ના રોજ એમના પતિ એમના દીકરા સાથે તેડવા આવેલા હતા નેકોઈ ગામે અને જે ભગવતીબેન છે અને પોતાના દીકરા થરામાં શોપિંગ કરવા આવેલા હતા, શાકભાજી લેવા માટે રોકાયેલા અને એ દરમિયાન એમના પતિ પોતાના દીકરા સાથે પોતે મોબાઈલ નવો લેવા માટે જઈ રહ્યા છે એ બાબતેની હકીકત આપી અને પોતાના પત્નીથી જતા રહેલા હતા દૂર. તો આ સમયે 1.5-2 કલાક સમય વીતી ગયા બાદ પણ એમના પતિ આવતા ન હતા, જે બાબતે એમના પત્ની એમના ઘરવાળાને બોલાવી અને થરા પોલીસ સ્ટેશનમાં ગુમ જાણવા જોગ આપેલી હતી. તો આ ગુમ જાણવા જોગની તપાસ દરમિયાન પીએસઆઈ શ્રીએ તપાસ કરતા એમના પતિનું લોકેશન સતત નર્મદા કેનાલની બાજુમાં આવતું હતું. આ નર્મદા કેનાલના લોકેશનની અમે ટ્રેસ કરીને એમના પતિ જ્યારે એમના બાળકને થરાદ કેનાલમાં ફેંકી અને પરત આવતા હતા એ દરમિયાન ઝડપી લેવામાં આવતા અને સમગ્ર મામલામાં હકીકતમાં તપાસ કરતા હકીકત એ સામે આવેલી કે એમના પતિ એમના પત્નીને પહેલાથી જ પસંદ ન કરતા હતા અને આ 7 વર્ષના લગ્નગાળા દરમિયાન એમના બાળકનો જન્મ થયો હતો. બાળકનું નામ નિશુ હતું અને એ બાળકના જન્મના કારણે, બાળકના કારણે એમાં છૂટાછેડા થઈ શકતા ન હતા. તો જેનું મનમાં દુઃખ રાખી અને પોતે છૂટાછેડા લેવા માંગતા હોય અને પત્નીથી દૂર થવા માંગતા હોય, એમને આ પ્રકારનું કાવતરું રચી અને થરાથી એમના બાળકનું અપહરણ કરી, મતલબ બાળકને પોતાના માતાથી દૂર લઈ ગઈ અને અંતકાળ લગભગ 4, 4:30 વાગે થરાથી દૂર લઈ ગઈ. જ્યાં સુધી અંધારું ના થાય ત્યાં સુધી જે મુખ્ય કેનલ છે નર્મદા કેનલ, ત્યાં સુધી પોતાના બાઇક પર લઈ ગયેલા હતા અને જેવું અંધારું થયું એના પોતાના જ બાળકને થરાદની નજીકમાં ક્યાંક કેનલમાં ફેંકી અને પોતે રિટર્ન થઈ ગયેલા હતા. તો આ સમગ્ર મામલો પોલીસના ધ્યાને આવતા પોલીસે આઈપીસી 302, 201 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, શું કહેશો, જે પ્રકારે હત્યાની પાસે કેટલા આરોપી જવાબદાર છે?
જે આ હત્યા કરવામાં આવેલી છે એમાં એક જ આરોપી અત્યારે જવાબદાર છે. અમારી પાસે એક જ આરોપીનું નામ ખુલ્યું છે અને આરોપીનું નામ છે શૈલેષભાઈ રબારી, પોતે ધેણોજના વતની છે, પાટણ જિલ્લાના, અને એ ફરિયાદીના પતિ થાય છે અને જે બાળક મારવામાં આવે છે એ બાળક પણ પોતાનું છે, મતલબ એ બાળકના પિતા થાય છે.